અમરેલી શહેરમાં સરદાર પટેલ યુવા ગ્રુપ અને સુખનાથ ગ્રુપ આયોજિત નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જ્યાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ આવી રહ્યા છે. ત્યારે આ ગરબાને નિહાળવા જર્મન મહિલા આઈ ડેલી પણ આવ્યા હતા. તેઓએ અમરેલીના ગરબા જોઈ ખુશી અનુભવી હતી અને ગુજરાતના વિકાસની વાત પણ કરી હતી.
મા અંબાના શરણોમાં પ્રાર્થના કરું છું કે લોકોની હરેક મનની ઈચ્છા પૂર્ણ થાય અને બધાનું દીર્ઘાયુ સારું રહે.
ચિરાગભાઈ, આશીષભાઈ, ભરત બાપુ, વિષ્ણુ સ્વામી.
નવા વર્ષની અંદર લોકો સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે એ મા અંબાના શરણોમાં પ્રાર્થના કરું છું.
માતાજીના આરાધનામાં આજે આ ખોડલધામ સમિતિ તેણે સુંદર મજાનું આયોજન કરેલું છે.
જે સરપંચશ્રીઓના નામ અહીંથી જાહેર કર્યા છે, સૌને વિનંતી.
તેમાં માતાજીના આ સાનિધ્યમાં આજે બધા ખેલૈયા નવરાત્રી રમવાના છે, માતાજીની ભક્તિ કરવાના છે.
અરવિંદભાઈ કાકડિયા રાંડિયાના સરપંચશ્રીને પણ વિનંતી છે અહીંયા ઉપસ્થિત થવા માટે.
સમગ્ર ગુજરાતની અંદર આજે આ નવરાત્રીનો માહોલ છે અને તમામ ગુજરાત અને અમરેલી લોકસભાની જનતાને હું નવરાત્રીની શુભકામના પાઠવું છું.
વિપુલભાઈ સેંજુરિયા માંગવાપાળ, ભાવેશભાઈ દેસાઈ ભીખવાજળ, નરેશભાઈ ત્રાપસિયા નાના ભાદરવિયા, ભરતભાઈ અપાણી વડેરા, જયંતિભાઈ.
આ નવરાત્રિ મારી પહેલી ટાઈમ છે ઇન્ડિયામાં અને નવરાત્રિ સેલિબ્રેશનમાં મને બહુ જ બહુ જ ગમ્યું.
ये गुजरात में आए तो देख रहे हैं कि इधर जो धार्मिक परंपरा के हर एक के हाथ में दिया और हर कोई आरती कर रहा है और सभी को दिया है, तो ये बहुत बड़ी खुशी की बात है। हमारी खुशी है कि हमने ये आरती में पार्टिसिपेट किया।